મિત્રો, હવે આપણી જે મચ્છી હતી એ ફાઇનલી આપણે ધોઈ લીધી 2 થી 3 પાણીએ. ફાઇનલી મિત્રો, આપણું જે મચ્છીનું શાક હતું એ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, ધવાડા નીકળે છે અત્યારે. મિત્રો, આજે આપણે અલગ અલગ મચ્છીનું શાક બનાવવાના છે. જેમ કે આમાં તમને હું બતાડું તો આ મિત્રો આને બોયા કહેવાય. આમાં બોયા છે, આપણા ઝીંગા છે, પછી આપણામાં કરેસલા છે અને આ બે તુરા ને એવું છે, મેંદલીને. તો આપણે બધી જ મચ્છીનો ક્યારે શાક બનાવવાના છે. અને આ બાજુ તમને બતાડું તો આ છે આપણી ડેટકી નરસિંગો, આ નરસિંગો કહેવાય. અને આ છે મિત્રો એક વરેડી, હું તમને બતાવું તો આનું પણ મિત્રો આજે આપણે શાક બનાવવાના છે. તમે જોઈ લો, એ પણ કેવડી મોટી છે, આને વેરેડી કહેવાય. તો આપણે કરેસલાનું અને આપણા ઝીંગાનું ને બોયાનું બધીનું શાક બનાવવાના છે. અને તમને બતાડું કે કેવી રીતનું બનાવી. તો તમે પહેલાં જોવો કે એને હમું કેવી રીતનું કરે. આવી રીતનું એને હમું કરવાનું હોય. આજે આપણું હમું થાય છે એ ઓકરું છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. એના સૌથી પહેલાં ભીંગડા પાડવાના થાય. જે આપણા માછલા છે તો આપણા હોંડિયામાં છે તો એમાં આપણે ફોફા આવે તો એને ખાલી પાડવાના થાય. બાકીના જે આપણા બોયાને છે એમાં આપણા ભીંગડા પાડવાના થાય. તમે જોઈ લો એને કેવી રીતના ભીંગડા પાડીએ એ આપણે. જો જેનો પેટમાં કચરો હોય એ પણ બહાર કાઢવો પડે, જેથી આપણું માછલું ચોખ્ખું થઈ જાય અને આપણું શાક પણ ન બગડે. તો આપણું કોકરું હમું થઈ ગયું છે. હવે તમે જો કરેસલો કેવી રીતનું હમું કરે એ. જો આવી રીતનું હમું કરવાનું એ કરેસલાને. હવે આપણું છે ડેટકી જે નરસિંગો, તો હવે આપણો નરસિંગો હમો થાય. તમે જોઈ લો એને કેવી રીતનું બનાવી. જો આવી રીતનો નરસિંગો હમો કરવાનો હોય, જેના બાજુના જે પીસડા હોય એ પાડી નાખવાના.
શાક અમુક કરી નાખું પછી રસમાં.
જો આ નરસિંગો આપણો હમો થઈ ગયો. તમને બતાવીશું કે આમાં હું શું જાય, મસાલા કઈ કઈ નાખવા પડે. આ છે આપણો તુરો. અને જે મિત્રો તમને વાત ગમતું, આ જે બધી માછલું છે એના ભીંગડા પાડવાના થાય. જે બાકીના આપણે કરેસલાને છે એ આપણું થોડુંક આસાનીથી શાક હમું થઈ જાય. અને આજે તમે મિત્રો મચ્છી જોવો છે એ અમારે અહીંયા બ્રિજ છે ત્યાંની મિત્રો હોળીની તાજી મચ્છી આવે અને સ્વસ્થ આવે, એ આપણે ખાવામાં સારું લાગે. બાકીની જે પેટીનો બહારનો માલ આવે એ અમુકને નો હાલે, કેમ કે એમાં વાસ આવતી હોય પેટીનો માલ હોય એટલે.
ઉતારો ઉતારો.
જોવું તો આપણે તુરો હમો થઈ રહ્યો છે. તો આવી રીતના જે એનો બધો કચરો હોય એના પેટમાં ને એ બધું કાઢી અને પછી એને હમું કરવાનું થાય.
જે અમુક લોકો અલગ ટાઈપથી હમું કરતા હોય, અમારે અહીં આવી રીતનું હમું કરી અને બનાવવાનું હોય. જો તો આપણો તુરો છે એ હમો થઈ ગયો છે. અને હવે આ બાજુ છે આપણો ગીમલો. ગીમલાને કેવી રીતનો હમો કરે એ તમે જોવો. ગીમલાને જે પીસડા હોય ફરતી બાજુ એને કાપવાના થાય અને એક એનું પૂંછડીનો ભાગ કાપવાનો થાય. તમે જોઈ રહ્યા છો આવી રીતનું એને કાપી અને પછી જે એમાં ભીંગડા હોય એ એને ખેરી નાખવાના અને પછી એનું ખાલી ડોકું કાપી અને એના પેટમાં કચરો કાઢી નાખવાનો અને ખાલી એનું પૂંછડું કાપી નાખવાનું અને એના બે ભાગ કરી લઈએ એટલે આપણો બીમલો થઈ ગયો તૈયાર. આ બાજુ છે આપણો ઝીંગો. આ બધી મિત્રો મચ્છી અમારે અહીં તાજી મચ્છી છે, અમારી ઘરની હોડી છે એની મચ્છી છે આ. તો હવે આપણી મેન થવા જઈ રહી છે વેરેડી. તો એને તમે જો કેવી રીતના હમી કરી. તો આવી રીતની વેરેડી હમી કરવાની હોય. આમાં મહેનત બહુ લાગે મિત્રો આને કાપવામાં. અને આને મિત્રો કિલ્લાનો ભાવ તો અમને ખબર ન હોય. અહીંયા અમે અમારે મિત્રો કિલ્લા હવે ન જાય મચ્છી, અહીંયા અમારે હરાજી થાય મચ્છી જે હોય કોઈ પણ મચ્છી, જે મોટી મચ્છી હોય તો એને કિલ્લાના ભાવ વેચવામાં આવે બહાર. જો આવી રીતની અહીંયા હમી કરવાની થાય આને વેરેડી ગઈ. અને બીજી આને આવી એક આવે એને તબલી પણ ગઈ અને એક રાઈ પણ આવી આખી અલગ આવે, એ આના જેવી જ આવે. તો આવી રીતની મોરવાની થાય. તમે જોઈ લો આપણે કાથરોક ભરી એટલું આપણે મચ્છી છે એ બધીનું આપણે શાક બનાવવાના છે. એમાં કઈ કઈ મસાલા જાય એ પણ તમને હું બતાડીશ.
નથી ક્યાં?
અને હવેથી મિત્રો આપણી ચેનલ ઉપર આવા રેસીપીના પણ વિડીયો આવતા રહેશે. તમે જે રેસીપી બનાવવાના કહેશો તો આપણે એના કમેન્ટ કરી દેજો, તો આપણે એનો વિડીયો બનાવશું.
ગાડી હતી કોક લઈ ગયું લાગે.
કઈ ગાડી?
જો આપણા ઝીંગાને છે તો હવે આપણે આમાં એક કરેસલી અને આપણો એક ઝીંગો રહ્યો છે. આનાથી મિત્રો હજી પણ એક નાના ઝીંગા આવે જે નાની નાની લાલ કલરની આવે એના દોડી કે.
ભાગી લે, પકડ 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 લે, પકડીએ પકડીએ.
આપણી જે વરેડીથી હમી થઈ ગઈ એનો જે વેસલો ભાગ છે એ બધો ફેલ જાય અને જેનું બાકીનું હોય એ આપણે એનું હમું કરવાનું હોય. તો આવી રીતના એના ભાગ થાય વરેડીના. અને તમે માર્કેટમાં જુઓ તો આવી રીતની કાપી અને પછી આપણે ભાગ કરી અને આપણે વેચીએ. તો આ થઈ ગયું છે આપણું શાક અહીંયા તૈયાર. ને હવે આપણે આને ધોઈ લેશું 2-3 વાર પાણીમાં, જે આમાં પાછું પણ એમાં કચરો હશે એ બધું જોવાશે.
અને પછી એને 2 થી 3 પાણીમાં ધોઈ અને પછી એનું મચ્છી બનાવવાનું થશે. તો જો આપણે આવી રીતના હવે 2-3 પાણીમાં ધોઈ લેશું અને પછી આપણે શાક બનાવીએ. તો હવે તમને બતાવું શાક બનાવીએ ત્યારે. મિત્રો, હવે આપણી જે મચ્છી હતી એ ફાઇનલી આપણે ધોઈ લીધી 2 થી 3 પાણીએ. અને હવે મિત્રો આપણે એમાં ધાણા હમા થઈ રહ્યા છે, તો તમે જોઈ રહ્યા છો આપણે થોડાક ધાણા થયા છે. અને હવે આપણે એમાં ટમેટા નાખશું, એક ટમેટું નાખશું. તમે જોતા રહેજો આપણે કેવી રીતનું તાજી મચ્છીનું શાક બનાવીએ. જો, અને અહીંયા રમેશ લે, અમારે ભાણકી થાય, મારી બેનની છોકરી, એ અત્યારે રમવું પડે, તમે જોઈ લો. તો આપણે હવે ટમેટાના હમા થાય છે, તો ટમેટા હમા થઈ ગયા છે, ધાણા ગયા છે. તો હવે તમને બતાડું કે એમાં કયા કયા મસાલા જાય આપણા એ. તો સૌથી પહેલાં આપણું મરચું જાય છે, તો આપણે 1 ચમચી મરચું નાખ્યું છે. આપણે 1થી 1.75 ચમચી મરચું નાખ્યું છે મસાલામાં. હવે આપણું થશે મીઠું, તો આપણે 1 ચમચી મીઠું નાખ્યું છે. અને હવે પાછું ઉપરથી અડધી ચમચી મીઠું આવ્યું. વિડીયો ન હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું નહીં ભૂલતા.
ધાણા જીરું.
તો હવે આપણું જાય ધાણા જીરું મસાલો, તમે જોઈ લો, એ પણ આપણે 1 ચમચી અને પોણી ચમચી નાખીશ. બધી જ વસ્તુ આપણે પોણી પોણી ચમચી નાખવાની થશે. હવે આપણી થશે હળદર, તો એ પણ આપણે 1.75 ચમચી નાખ્યું છે. તો આ બાજુ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણી જે ટોપડી હતી આપણે સોલે મેકી દીધી છે, આપણો સોલો પણ સરગી ગયો છે. તો હવે આમાં આપણું જાય તેલ, તમે જોઈ લો. તો હવે આપણું તેલ ગયું છે. હવે આપણે તેલને ઘડી ગરમ થવા દેશું અને પછી બનાવશું. તો આ બાજુ આપણું જે મસાલોને બધું કાર કરી લીધું છે. અને આપણે ઉપરથી લસણ નાખ્યું તો થોડુંક લસણ મેથી સ્વાદ આવશે આપણા શાકમાં. એટલે આપણે એક કરી લસણ લઈ લેશું. એટલે આપણે એક ગાંઠિયાની કરી નાખી દીધી. હવે આપણે એને ઘડીક લસણ થોડુંક બરવા દેશું અને પછી એમાં આપણું મસાલાનું બધું થશે, તમને બતાડીશ વિડીયોમાં બધું જ, તમે જોતા રહેજો. આપણો બાજુ મસાલો પણ તૈયાર થઈ ગયો છે. અને આમાં છે આપણી મચ્છી જે હમી કરેલી છે, આ મચ્છી બધી તાજી જ છે.
આમાં ગુમલા અને બધી જ મચ્છી છે, તમે જોઈ રહ્યા છો. આપણા ઝીંગા પણ છે, આપણે એક વરેડી પણ છે અને આપણા જે પામીડા છે એ પણ છે. જોઈ લો. હવે એને ભેગું કરી અને પછી આપણે બનાવવાનું થશે. તો આ બાજુ આપણું લસણ છે એ બરવા આવી ગયું છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણું જેવું થોડુંક લસણ બરશે પછી આપણે એમાં મસાલો ને બધું જશે, તમને બધું જ બતાવીશ વિડીયોમાં. જોઈ લો. તો હવે આપણે જે મસાલો છે એમાં આપણે થોડુંક પાણી નાખશું અને આપણો મસાલો છે એ બધો આપણે ઘોરી લેશું, જેને કારણે કે મસાલો આપણો ભેગો થઈ જાય અને કંઈ પણ આપણો મસાલો રહે નહીં. જોઈ લો, આપણો મસાલો તૈયાર થઈ ગયો. આવી રીતનું મસાલો ઓલો કરવાનો હોય. અને હવે આપણું જે લસણ હતું બરી ગયું, હવે એમાં જાય આપણો મસાલો, તમે જોઈ રહ્યા છો. તો આપણો મસાલો નાખી દીધો છે. હવે એને ઘડીક આપણે પકાવવાનો થશે. એ થોડોક મસાલાનો આપણે સ્વાદ છૂટશે એવી રીતનું પછી આપણે એમાં જે મચ્છી છે એ નાખવાની થશે. તમે જોઈ રહ્યા છો, આપણો મસાલો પાકવાની કારી છે, તમે જોઈ લો. હવે આપણે મસાલો નાખી દીધો છે, એ પાકી જશે. જે આપણે બાકીનો મસાલો છે તો ઉપરથી આપણે થોડુંક પાણી નાખી દઈશું એમાં. અને તમારે મિત્રો જેવી મચ્છીની રેસીપી જોવી હોય, ગમે એવી મચ્છીની, તો આપણે કમેન્ટ કરજો. જેમ કે ઝીંગા છે, આપણે તાજા ગુમલા છે, એ બધીને આપણે રેસીપીના વિડીયો તમને બતાવશું. કમેન્ટ તમે કરજો. આપણો મસાલો પાકી ગયો છે, તો હવે આપણે એમાં જે મચ્છી છે એ બધી નાખશું. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. જો આવી રીતના આપણે મચ્છી નાખવાની. તો આપણી બધી મચ્છી આવી ગઈ. તો હવે આપણે મસાલામાં અને ફરતી બાજુ આપણે મસાલો એનો ભૂલું કરી લેશું, ઘોરી લેશું. આપણે બધી જ મસાલે આપણે જે મચ્છી હતી મસાલાવાળી કરી લીધી. તો આને હવે ઘડીક આપણે સડવા દઈશું અને પછી આપણે એમાં પાણી નાખશું. તો જો આપણે મસાલાનું પાણી હતું એ એમાં એની ઉપરથી નાખી દઈશું અને બીજું પણ એની ઉપરથી થોડુંક પાણી આવશે, જેને કારણે આપણું શાક હીજી જાય.
તમે જોઈ રહ્યા છો, હજી આપણી એના અંદર થોડુંક પાણી આવશે અને પછી આપણે શાક હીજવા મેકશું. તો જોઈ લો, આપણું હવે પાણી આવી નાખી દીધું. અને આપણે જે ગીમલા હતા એ આપણે ઉપરથી નાખશું, જેમ કે ગીમલો આપણો વિખાય નહીં. જોઈ લો, આપણે જે બાકીના બે ગીમલા એક આપણે બનાવ્યો હતો પહેલાં હમો કર્યો હતો એ પણ આપણે નાખી લીધો. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને આપણે 10થી 15 મિનિટ એને હીજવા દેશું અને જેવી રીતનું બનશે પછી હું તમને બતાડીશ કે આપણું શાક કેવું બન્યું. એટલે મિત્રો, આપણું જે મચ્છીનું શાક હતું એ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો ધવાડા નીકળે છે અત્યારે. તો આપણે ઘડીક એને ટાઢું પડવા દીધું, કેમ કે આમાં જે ધવાડા હતા તો એમાં આપણું કેમેરામાં દેખાતું નહોતું શાક. તો હવે તમે જોઈ લો આપણું શાક કેવું બન્યું. આપણે જે આ માછલો તમે જોવો છો એ ગીમલો છે અને આ બાજુ છે આપણી વેરેડી. તો આવી રીતનું આપણા જે ઝીંગાને છે બધા એનું શાક આપણે બનાવ્યું, બધું મિક્સ આપણા પામીડાનું ને. તો તમને વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહી દેજો અને તમને જો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે જો આવી બીજી અલગ અલગ મચ્છીના રેસીપીના વિડીયો જોવો હોય તો આપણે કમેન્ટ કરજો, એ મચ્છીના આપણે વિડીયો બનાવશું અને તમારી પાસે પહોંચાડશું. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.